છે છે બટા, તારા ઘરે 100 મહિના નહીં થાય તા બટા એક ગાડી હશે અને બે પગવારી લાડી હશે.
જય હો, જય હો ભુવાની, જય હો.
ખમા ખમા ખમા.
આ વધીને જાતું હવે.
ના ના, ખમા બટા, જાઓ. હવે તમારો ટાઈમ દો, 15 દી પછી તમે આવજો.
15 દી પછી.
હા, તમારા ઘરે સુખ શાંતિ હોય તો પાછા આવજો.
જય ભુવાજી.
એટલે એ ઓલો કાળજો પૈસા દીધા વગર વહી ગયો. આમ તો વદાડ મૂક્યો ને 15 દી પછી પાછો દાવાનો.
જય માતાજી ભુવા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એ માતાજી ભુવા.
બહુ બાપુના બહુ મોટા માન છે. ખમા, જય હો, જય હો, મારી સુખી રાખે.
એક
ઉપરવાળાને ખમા, જાજી ખમા, પાડોશીને ખમા અને તમારા ઘરને ખમા. બોલો બટા, દુઃખ તમારે જે હોય ઈ.
કંઈક નડતર છે, કંઈક જોવો ને.
નડતર તો શું કાંઈ આમ ખબર બબર કીનું નડતર છે એમ?
ખબર હોય તો અહીંયા શું લેવાય?
એટલે દાણા એડમાને આમ.
એટલે આપણે નો દઈ.
બટા, તારે બૈરાનું નડતર છે તે.
બૈરા.
હા, તે લાફો મારી લીધો તો કોઈને અને કાનની બૂટ તોડ નાખી હતી.
હા, એ વાત થાય. જય હો ભુવાની, જય હો.
ખમા ખમા
ખમકારો હારો કરે મારે.
ખમા, જાજુ જીવો. ઉપરવાળાને ખમા, પાડોશીને ખમા, નીચે વાળાને
એમ કરી મારતા નથી ને?
ના ના, આજા આજા.
ખમા.
મને એવું લાગે મજા આમ કરી આમ કર.
તો તારે એનેથી પાપ છૂટવું હોય તો તારે બટા એને બીતપારો કરાવી દેવો પડશે.
બીજ પારો.
હા, બીતપારો કરાવી દેવો પડશે તો, નગર તું જિંદગીભર જીવીશ ત્યાં લગી તને નડશે.
તો કાલે દુકડું.
હા, તે કરાઈ આવો હોની પાસે જઈને. બટા, સારું થાય તો આ ભુવાને વીટી બીટી કરાવી દીજે કઈ ખોનાની, તને મન પડે તો.
અરે હારું થતા એટલે કેમ કરે દેવ હોનાનું?
તો ખમા ખમા બટા.
એટલે આવું ભુવા કઈ આવું આવું માગે, વીટ્યું ને એવું માગે ભુવા કોઈ?
આ અલગ ભુવા લાગે.
મને એવું લાગે.
શું વાત કરો હો?
એ તો અમારી બેની વાત છે, મારે જોવરાવાનું છે.
એ તો ઈ તમારી બેની વાત.
હા, તમારે જોવરાવાનું છે તો બોલ બટા, બીજું અમે
બસ.
એટલું જ હતું ને? આ તમારા હરી આયા છે, બોલો.
મારે ભુવા કીધા જેવું જ નથી.
બોલ ને, કેને હું તમને.
કે
હા,
એ કામ થઈ જશે ને?
મનની મનમાં ન રાખે, કહી દેવાય.
વિશ્વાસ અને શ્રદ્ધા હોય તો થઈ જાય બધું કામ.
વિશ્વાસ રાખવાનો.
મારી ક્યાં હગાઈ જ નથી થતી.
એમ તો હું વાંઢો જ છું.
તમે ભુવા છો પણ કંઈક તો જોવો જ ખરા.
તારું જોઈ દો. હા, એમ કે બાકી કે હગઈ નથી થતી. હગઈ તો એમ તો હું વાંઢો જ છું.
ઈ તો તમારા કર્મના વાંકા હગે ન થઈ ગયું હોય.
હા, હગૈયું ન થતી હોય, હખણા રહેતા હોય તો આમ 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 મોટરસાઇકલ હાકે, પછી કોઈક હું વાતું કરે માણા કે ઓલાનું છોકરું હુનવાડ્યું છે, યા ભાઈ નો કરતા એમ કે.
હા હા,
અરે તો મારા ઘીરે તો હારી સાયકલ નથી.
હારી સાયકલ નથી. આ તો ચાંસી છોડ્યું દે.
એના માટે નોટું ન હોય, આખું ઘર કામ કરો, અફૂરો ઢગલો થાય છે અને અફૂરી છોડીઓ દે છે. સામે છે ને કહે છે કે ઓલા કાળુભાઈને મારે છોડી દેવી છે.
એ વાત સાચી હો ભુવા.
સાચી વાત ને? તો તમને જોઈ લઉં.
જોઈ લો, જોઈ લો, થોડુંક જોઈ લો મને, નકર આમ કઈ હુતું જ નથી.
મારે એમ નહીં, હવે ધૂણવું જ પડશે.
હેલો મારી.
ખમા ખમા બાપ, ખમા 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 બાપ, ખમા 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 ખમા.
જો જો ભુવા, જો જો ભુવા.
માનજે બટા,
આવી ડાકલાની દેવી આવી ગયો.
માનજે બટા, ક્યાં દા તારી ડોશી દે છે તને, તારી હગે કરાવશે. છોડીને એક પગ લંગડો છે અને બેરી છે અને આંખે બાડી છે, તો માનજે બટા, દા તારી ડોશી આપી તે છોડી. ખમા ખમા, ઉપર વાળાને ખમા અને નીચે વાળાને ખમા ખમા.
તો મારા પછી એને હારે લોટલા કેમ ઘડવા?
એ રોટલા તો બટા એ તારો પ્રોબ્લેમ છે. તું છો કાળિયો, કાંઈ મારા ઘોડે રૂપારો તો છો નહીં, તો તને કાંઈ આપી દે છોડી કોઈ જેવી હોય એવી રડવી લે બટા. ખમા ખમા બટા.
માજી ભુવન વાત તો આમ તો હાસી લાગે નહીં?
હાસા ભુવા છે તો જ માણા
હા, એ સાચું દોય,
ભુવા કે હાસા લાગે.
આવતા હોય ને.
હા સાચું દોય બટા.
આ કાપાય છે ધરમ.
હા
અને મારો પણ બીજો એક પણ વાંધો છે
બોલો,
કે અમારા ગામમાં કઈક નવીન કરવું છે,
નવીન કરવું છે તો વડાના ડાટા ખોલી નાખો, સરપંચ તમને હુજવાડી લાગશે, તો એ નવીન જ છે બટા. ખમા ખમા.
પણ અવાડો તો સલકાઈ જાય છે દરરોજ.
તો એમાં સેવાર બેવાર હોય તો માણાના ડબલા ભરતા હોય એ ના પાડી દો. ખમા બટા, એ નવું જ છે. ખમા
આ તારી ભુવાની વાત
ભુવન વાત તો હાસી આંધો આ કીધું વાંધો આવી મને વાત તો મળી હતી એટલે હાસું છે.
ખમા
ને થાંભલે લાઈટ કાઢવાનું ચાલુ કરી દે.
ખમા.
મારે
ના બટા, એ ધંધો ન કરશો, ચોરી કરવાનો હરામનો ધંધો કોઈ દી ન કરશો.
ભુવન માજો આમ સારું નહીં, 24 કલાક લાઈટો ચાલુ રહે.
હા, અમારા અહીંયા બિલ બિલ નો હોય, મફતમાં આ બટા લંગરિયા હાલે છે.
રંગરિયા
હા, લંગરિયા હાલે છે. ખમા. હા, ઉપર વાળાને ખમા, નીચે વાળાને ખમા અને આ કાળિયાને ખમા. ખમા.
તારે બીજો વાંધો જ કઈ બોલ ને, કારખાનું બારખાનું ડીમ હાલતું બોલી જા.
એટલે એટલે ઈ આ હમણાં હમણાં હું વાંડા લઈને પીડ્યો તો કઈ વાંધો નથી ને કઈ જોત ખરા.
હા, એ બેટા ઓછા હોંડા હાકાય, તમારો ઈ જ વાંધો પડે જુવાની આનો. બેટા એ ફૂલ હોંડા હાકો એટલે ભૂંડૈયે પડો અને ભૂંડૈયે મારો કૂતરાને મોતે અન્ન પાણી ન હોય આ મરો. બેટા ધીમું હાંકવાનું,
આમ હાલે ભુવા,
પછી આની ઘોડે હગયું નહીં થાય.
પણ ભુવા મારા પણ કારખાનું ડીમ હાલે છે, કારખાનામાં કઈ મંદિર આવે છે.
એમ તારા ધંધા એવા એ કારખાનું વ્યસન હોતી જાય છે, તું પાછો વળી જાજે. ખમા, ઉપર વાળાને ખમા, નીચે વાળાને ખમા અને આ ભૂરિયાને પણ ખમા. પણ એટલો બધો ભૂરો નથી, કાળિયો છે થોડો ઘણો, પણ ખમા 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 ખમા. લા છોકરા પાણી લાય, પાણી લાય, પાણી લાય છોકરા, પાણી લાય, પાણી લાય.
લા
ગરું હું ગયું, પાણી પાણી લાય.
લાવજો થોડું પાણી ભુવાજી.
એ તમે નહીં ધોઈને નો આયા હોય બેટા.
આબોટ આબોટ પાણી છે ગામમાં.
ખમા, અબોટ પાણી છે. ખમા ખમા.
તો મારી વાડીમાં કઈ થતું નથી, એનું શું પ્રોબ્લેમ છે?
તમે સાણિયું ખાતર ખૂંટિયાનું નાખો બેટા. ખમા, તમારી વાડીમાં કપા થાય તો માનજો કે આ ઓલા ચીકુડી વાળા ભુવાએ કીધું તું. ખમા.
ફોન વાડીમાં જ્યાં ચીકુડી ચીકુડી ખૂટતા જ નહીં.
મારા ફુવારા લેન તૂટી દે ભુવા.
ફુવારા લાઈન એવું તમારા બાપાને પૂછ્યો? એનો પૂછ્યો બેટા, એ તમારા બાપાનો પ્રોબ્લેમ હે, અમારો પ્રોબ્લેમ નથી. તમે માતાજીને કહો એમ નો હાલે. ખમા
બોલે સાચું હો.
બોલે હે થાશું વાંધો જ, પણ
ખમા
મને કાંઈ એક દેબામ થોકલી દીધી, એ હજી ભરે,
બરે
ખમા હા ખમા.
હજી ભરે, હજી એ ભરે છે ને ક્યાં આમ
વાત જ જવા દે, તમ તમ થાય.
ભુવાજી થઈ તો જાય છે ને.
તને બટા કીધું તો ખરા કે હું દાતારી ડોશી નહીં, આંખે બાડી હશે, પગે લંગડી હશે અને બેરી બોબડી હશે.
હાલશે હાલશે, જયું હોય એવી હાલશે.
જો તને વિશ્વાસ ન આવતો હોય તો લે બટા પાંચ નો વધાવો.
આવી ગયા, આવી ગયા.
પાંચ હે ને?
હા
ખમા ખમા બટા, ખમા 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 ખમા
એ ભુવા બહુ આંટા હો.
મજા આપણે મારી આવું ન લાગતું,
હા, બરડા લાલ થઈ જાય છે.
ખમા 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 બેટા, ખમા ખમા ખમા.
મારા લાલ થઈ ગયા.
એટલે ક્યાં જાય રે? એટલે આઈ ગયા. ખમા ખમા બેટા, ખમા.
ભુવાજી
હા ખમા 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 ખમા. સાચું જીવો બેટા. ઘણી ખમા, ઘણી ખમા. ઉપર વાળાને ખમા, નીચે વાળાને ખમા. આ બેટા ગરમ વજન લાગ્યા, ડોક બોક કાપશે તો કે આઘું રાખ બેટા, આઘું રાખ.
લાવો લાવો લાવો,
એક મિનિટ, એક મિનિટ.
હા ખમા ખમા.
એટલે આ ભુવા પર બતાવ લઈ લો.
લઈ લે ને એકાદો વધાવો.
આ ભુવા બતાવો આપણે કે ચાલો.
હાલ માડી હજ
કિના ઉપર વધાવો પૂછો તો ખરા ભુવાજી.
ઈ તો માતાજી આવો, માતાજીને ખબર જ હોય હું લેવા વધાવો લે.
કિના ઉપર વધાવો લેવાનો.
હા,
આ ડોબાન લઈ જાય છે નક મારા હમણે બે ત્રણ કરશન કાતન બે ત્રણ પાટું મરી જાય છે. લે બેટા ના હોય છે આ ખમા.
છે છે નવ.
હા તો હવે તો માનો હો ને બેટા, તો લાવો દક્ષિણા.
હા હા,
ભુવાજી માં પાકી ઘીરે ભૂલી લીધી.
પાકીટ ઘરે ભૂલી જાય, ગમે ઘરે દક્ષિણા દેતા હતા.
તાર પાસે
ખોટો રૂપિયો ને
100 રૂપિયા હે, બે ના 50 50 હાલો.
હા એ વાંધો નહીં, જે દેવ એ 15 દી પછી પાછા આવજો. અને પૈસા નો દીધા હોત તો હાલે જ, પણ હું ઝાડા કરાવી લાગે તમને બેટા.
ઈ રવા દો.
એ રવા જો ઝાડાનું પછી જાવું પડે ક્યાંય, ક્યાંક લગ્નમાં ગયા હોય તો જવું પડે પછી.
ખમા ખમા બેટા.
બાથરૂમ નથી, બાથરૂમ નથી ઘરે પણ.
હા
હા એ તો બેટા તારે બે બાથરૂમ બની જાય છે અને મોટું ફેરિયું બની જાય છે, તારો ધક્કો આવશે પણ વાર લાગશે.
પણ હું હજી સાયકલ રાખું, મારે કેટલી મોટરસાયકલ આવશે?
તારે આવશે જ નહીં કાર્ય, કારણ કે તારા લખણ એવા છે. તું રહ્યો કોઈને માનવા નથી દેતો, હામાં કે નામાં નીચું નથી મૂકતો.
એ વાત સાચી હો, હું કોઈનું આમ ગમે એવો હોય ને પાછા જ પાડી દઉં.
હા, તો એ જ વાંધો છે બેટા. જાઓ તો તમારે 10 દી પછી તમને 15 15 દિનનો ટાઈમ આપું છું. એમાં બેટા તમારે ઘરે સુખ શાંતિ હોય તો માનજો કે આ ચીકુડી વાળા બાબાએ ભુવાએ આપ્યું તો.
જય હો દાદાજી જોશીની જય હો, દાદાજી જોશીની જય હો, જય હો, જય હો, જય હો.
ખમા, ખમા. ખમા ખમા ખમા.
બરડો ને કીધી કેવો.
ભાઈ ગયા ને આજ આખો દી ત્રણ જોવા ગયા ઘણું ઘણું લ્યો. આજ તો ચેદુની હાથમાં ગવેડ આવતી હતી, આજ ગવેડ વહી દઈ બધી. હકેલી લ્યો આપણી માયા બધી, આવા માળા બાળા બધી તે લ્યો. હાલો લ્યો, આજનું થઈ ગયું વપરવાનું. 100 રૂપિયા એક 50 લઈ લઈશું.